હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત એક્ઝામ ગુરુમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ તે ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ છે, જેની અંદર બાલ મંદિર, પ્રાથમિક અને માધ્યમિક માધ્યમિક શાળામાં કાયમી શિક્ષકની ભરતી થવા જઈ રહી છે. ઓકે, તો ખૂબ જ સારી એવી ભરતી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારા સિલેક્શન થશે, એટલે કોઈ પણ જાતની એક્ઝામ નથી. હવે લાયકાતની વાત કરીએ મિત્રો, તો કે બીએડ અને ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈશે આના માટે. તો સારી એવી ભરતી છે. જો અહીંયા વિગતવાર માહિતી આપણે સંપૂર્ણ ફટાફટથી જોઈ લઈએ. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આ ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે મિત્રો, અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ન જવાય. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. વિડીયોની શરૂઆત આપણે જે બેઝિક માહિતી છે, શું કહેવાય, ત્યારબાદ આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈશું. તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતી જોઈએ મિત્રો. તો અત્યારે તમને દેખાઈ રહી છે ભરતી સંસ્થાની વાત કરીએ તો કે સદગુરુ સ્કૂલ વડોદરા. તો કે સ્કૂલ વડોદરાની અંદર આવેલી છે. સ્કૂલનું નામ આપણું છે સદગુરુ સ્કૂલ. ઓકે, ત્યારબાદ પોસ્ટની વાત કરીએ તો કે કેજી એટલે કે જે બાળ મંદિરના ટીચર છે એની, અને એકથી બાર એટલે કે પ્રાથમિક અને માધ્યમિક શાળાના ટીચરની કાયમી વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, તો ખાલી જગ્યાની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ રહેશે. આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈએ છીએ મિત્રો. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો, તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા રહેશે અને લાયકાત ગ્રેજ્યુએટ અને બીએડ કરેલું હોવું જોઈશે. ઓકે, તો આ હતી બેઝિક માહિતી. હવે આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈએ, જેથી કરીને તમને શું કહેવાય વિગતવાર માહિતી મળી જાય અને તમને ખ્યાલ પણ આવી જાય. ઓકે, તો અત્યારે તમને આ સ્ક્રીન ઉપર ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહી છે, જે ન્યૂઝપેપરની અંદર આપેલી છે, તેમાંથી આપણે કટ કરેલું છે. ઓકે, તો તેમાં જણાવેલું છે સદગુરુ સ્કૂલ, સ્કૂલનું નામ આપેલું છે. રિક્વાયર્ડ ટીચર સીબીએસઈ અને જીએસઈબી એટલે કે જે શું કહેવાય ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ માટેની આ સ્કૂલ છે. ઓકે, તો તેમાં જણાવેલ છે ટીચર્સ કરીને લખેલું છે, તેમાં કેજી સ્ટાન્ડર્ડ લખેલું છે, all subject mother teachers, maths, E W S, English અને હિન્દી. ઓકે, તો કે બાળ મંદિર માટે આટલા ટીચરની વેકેન્સીઓ ખાલી છે. ઓકે, ત્યારબાદ ધોરણ એકથી પાંચ, ફર્સ્ટ ટુ ફિફ્થ સ્ટાન્ડર્ડમાં લખેલું છે, તેની અંદર maths, Gujarati, computer, P T, drawing, music, dance, G K, activity અને ઇંગ્લિશ, ઈડબ્લ્યુએસ અને હિન્દીના ટીચરની વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ છ છઠ્ઠાથી આઠમા ધોરણની અંદર maths, science, English, social science, Hindi, Gujarati, Sanskrit, computer, P T, drawing અને એક્ટિવિટીના ટીચરની વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ નવથી દસ ધોરણ માટે maths, science, English, social science, Hindi અને સંસ્કૃતની વેકન્સીઓ ખાલી છે મિત્રો. તેની અંદર લાયકાતની વાત કરીએ તો કે graduate, post graduate with B Ed અને એમએડ કરેલું હોવું જોઈએ મિત્રો. ત્યારબાદ એક્સિલન્ટ ઇંગ્લિશ કોમ્યુનિકેશન જોઈશે, કારણ કે તમારે ઇંગ્લિશ મીડિયમમાં સ્કૂલ છે મિત્રો. ત્યારબાદ છે Preference will be given to the experience and C E T qualified candidate, okay? એટલે કે જેને એક્સપિરિયન્સ છે તેને પ્રિફરન્સ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ ધોરણ અગિયાર અને બારની, તેની અંદર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજી માટે ટીચરની વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, તો તેની અંદર લાયકાત શું જોઈશે? તો કે જી નીટ પાસ કરેલું હોવું જોઈએ વિથ મિનિમમ થ્રી યર્સ, એટલે કે ત્રણ વર્ષનો તમારે આની અંદર એક્સપિરિયન્સ જોઈશે મિત્રો. ઓકે, ત્યારબાદ નોન ટીચિંગની જે વેકન્સીઓ છે એ પણ આની અંદર ખાલી છે, જેની અંદર ક્લાર્ક, ફ્રન્ટ ડેસ્ક એક્ઝિક્યુટિવ અને એડમિનિસ્ટ્રેટિવ કન્ટ્રોલરની વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, તો તેની માટે ક્લાર્ક માટેની લાયકાતની વાત કરીએ તો કે એક્સિલન્ટ ઇંગ્લિશ કોમ્યુનિકેશન, તમને ઇંગ્લિશ ફાવવું જોઈએ. ત્યારબાદ graduate with commerce or equivalent qualification, એટલે કે તમારે કોમર્સ સાથે ગ્રેજ્યુએટ એટલે બીકોમ કરેલું હોવું જોઈશે મિત્રો. ઓકે, ત્યારબાદ છે preference will be given to the experience candidates, એટલે કે જેને એક્સપિરિયન્સ હશે ક્લાર્કનો, ફ્રન્ટ ડેસ્ક એક્ઝિક્યુટિવનો, તેને શું કહેવાય, પ્રિફરન્સ આપવામાં આવશે, પહેલી નોકરીની તક તેને આપવામાં આવશે. ઓકે, તો વોક ઇન ઇન્ટરવ્યૂ છે તો જોઈએ ક્યારે છે, તો કે સોળ એન્ડ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસ, એટલે કે સેટરડે સન્ડે તમારું આના માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. From nine to two A M, એટલે ના સવારના નવથી બપોરના બે વાગ્યા સુધી તમારે ઇન્ટરવ્યૂ રહેશે. ઓકે, એડ્રેસની વાત કરી લઈએ મિત્રો, તો કે third floor, Natharva Avenue, above H D F C Bank, Dabhoi Waghodia Ring Road, Vadodara. Okay, તો આ તમારું ઇન્ટરવ્યૂ સ્થળ રહેશે. તો નીચે જણાવેલ છે, please bring your updated resume with P P photograph, photo copies and education experience certificate. Okay, એટલે કે જે પણ તમારા રિઝ્યુમ છે તેની સાથે તમારે ઓરિજિનલ પ્રમાણપત્રો લઈ જવાના રહેશે અને તમારી એક્સપેક્ટેડ સેલેરી કહેવાની રહેશે. ઓકે, તો ખૂબ જ સારી એવી નોકરી છે, વડોદરાની અંદર સારી એવી રેપ્યુટેડ સ્કૂલ છે, તો તમે ત્યાં ભરતી કરી શકો છો મિત્રો. તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી ત્યાંનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી આ બધા વીડિયો બનાવી છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.